હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફરી પાછા એક પ્રીમિક્સ લઈને આવી ગયા છે. આજે આપણે બનાવવાના છે thepla premix. તમારે ટ્રાવેલિંગમાં જવું હોય કે તમે જોબ કરતા હો તો તમને આ બેસ્ટ ઓપ્શન છે. તમે આને બનાવી અને ઇઝીલી 15થી 20 દિવસ માટે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે thepla premix. એના માટે આપણને જોઈશે એક બાઉલ મેથી. મેથીને મેં અહીંયા સુધારી અને એને કોરી કરી લીધી છે. હવે આપણે એને મીડિયમ ગેસ ઉપર શેકી લેવાની છે. મેથીમાંથી પૂરું મોઇશ્ચર ઉડી જાય ત્યાં સુધી આપણે એને શેકવાની છે. તમે જોઈ શકો છો મેથીનું બધું મોઇશ્ચર ઉડી ગયું છે અને મેથી એકદમ ડ્રાય થઈ ગઈ છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે એક બાઉલમાં આપણે એક મોટો બાઉલ ઘઉંનો લોટ લઈએ છે. એમાં એક ચમચી તલ એડ કરીએ છીએ, અડધી ચમચી હિંગ એડ કરીએ છીએ, સ્વાદ પ્રમાણે મીઠું લઈએ છીએ, હળદર લઈએ છીએ અડધી ચમચી, એક ચમચી કાશ્મીરી લાલ મરચું લઈએ છીએ. મરચાંનું પ્રમાણ તમે વધારે ઓછું કરી શકો છો. એક ચમચી ધાણા જીરું લઈએ છીએ, અડધી ચમચી ગરમ મસાલો લઈએ છીએ, તૈયાર કરેલી મેથી એડ કરીએ છીએ, 2 ચમચી તેલ એડ કરીએ છીએ અને એને મિક્સ કરી લઈએ. થેપલાનું પ્રીમિક્સ તૈયાર છે. તમે આને બારે 5થી 6 દિવસ માટે રાખી શકો અને ફ્રીજમાં 15થી 20 દિવસ માટે સ્ટોર કરી શકો છો. એક એરટાઇટ કન્ટેનરમાં આપણે ભરી અને એને સ્ટોર કરી શકીએ છીએ. તૈયાર છે thepla premix. હવે આપણે અહીંયા 1 કપ પ્રીમિક્સ લીધું છે અને એનો લોટ બાંધી લઈએ છે. thepla premix જો તમારી પાસે રેડી હશે તો તમે 10 મિનિટની અંદર thepla બનાવી અને એન્જોય કરી શકશો. લોટ બંધાઈને તૈયાર છે. એને 10 મિનિટ માટે આપણે રેસ્ટ આપીએ છીએ. હવે આપણે એમાં 1 ચમચી તેલ એડ કરીએ છીએ અને લોટને કૂણવી લઈએ.
લોટ સરસ કૂણવાઈ ગયો છે. હવે આપણે થેપલાને વણી લઈએ. એક લુવો લઈએ છીએ લોટમાંથી, એને અટામણમાં ડીપ કરીએ છીએ અને એને વણી લઈએ. થેપલું વણાઈ ગયું છે. આવી જ રીતે આપણે બીજા thepla વણી લઈએ. થેપલાને આપણે શેકી લઈએ. પરથી તેલ લગાવીએ. બીજી બાજુ પણ તેલ લગાવી દઈએ. થેપલું શેકાઈ ગયું છે. આવી જ રીતે બીજા thepla શેકી લઈએ. તો તૈયાર છે thepla પ્રીમિક્સમાંથી thepla. મળીએ નવી recipe સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ આ તો ભૂલતા જ નહીં. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.